સુરેન્દ્રનગર જનકલ્યાણ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા ગાંધી બાપુની 154મી જન્મજયંતિ ઉજવણી કરાઈ, ત્યારે વિવિધ સંસ્થાના અગ્રણી આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બીમાર દર્દીઓને ફ્રૂટ વિતરણ કરાયું. ત્યારે જનકલ્યાણ ફાઉન્ડેશન સુરેન્દ્રનગર દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 154મી જન્મજયંતિ નિમિત્તે શહેરની મહાત્મા ગાંધી હોસ્પિટલ ખાતે ગાંધી પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી ગાંધીજીને સ્મરણાંજલિ આપવામાં આવી હતી.
મહાત્મા ગાંધીજીની 154મી જન્મજયંતિ નિમિત્તે જનકલ્યાણ ફાઉન્ડેશન સુરેન્દ્રનગર દ્વારા સુરેન્દ્રનગર શહેરની મહાત્મા ગાંધી હોસ્પિટલ ખાતે ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી. ત્યારબાદ હોસ્પિટલમાં દર્દીઓ જે દાખલ છે તેમને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું અને આ રીતે અમે ગાંધીજીની જન્મજયંતિની ઉજવણી કરી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના વિચારો સદૈવ અમર રહે તે માટેના અમે પ્રયત્નો કરીએ છીએ અને લોકોને ગાંધી વિચારોને, મૂલ્યોને ધ્યાન રાખીને ચાલવા માટે અપીલ કરીએ છીએ. ગાંધી વિચારો એક એવા વિચારો છે જેના વિચારો એ તમે ચાલો તો કોઈ પણ અન્યાય તમને કંઈ કરી નથી શકતું. ત્યારે ગાંધી વિચારોને ધ્યાને રાખી આપણે ચાલીએ તે આજે અમે પ્રણ લીધું છે.